ભરૂચ જિલ્લામાં ઓગણીસો ને ત્રાણુંમાં સિવિલમાંથી ભાગેલા આરોપીને તેત્રીસ વર્ષ બાદ હરિયાણાની શોભાયાત્રામાંથી ભરૂચ પોલીસે ઝડપી પાડ્યો છે.
ગુજરાતમાં પોલીસ પણ જૈસા દેશ વૈસા ભેસ જેવો ઘાટ કરીને પણ આરોપીઓનું પગેડું મેળવતા હોય છે. તેવામાં ભરૂચ એ ડિવિઝન પોલીસે તેત્રીસ વર્ષ પહેલા બેંકમાં નકલી દસ્તાવેજો પર કરોડોનું કૌભાંડ કરવાના મામલે આરોપીને સબજેલમાંથી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જતા સિવિલ હોસ્પિટલમાં આરોપી રફુચક્કર થઈ ગયા બાદ આખરે આ આરોપીને ઝડપી પાડવા પોલીસે હરિયાણામાં ધામા નાખ્યા હતા અને આરોપીના નામે ટપાલ લખી આરોપી સુધી પહોંચી દબોચી લેવાના પ્રયાસો કરતા સબજેલમાં ધકેલી દેવાયો છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ઓગણીસો ને બાણુંમાં રાકેશ કુમાર ધર્મપ્રસાદ ગુપ્તા એક બેંકમાં ક્લાર્ક તરીકે નોકરી કરી નકલી દસ્તાવેજો પર કરોડોનું મોટું કૌભાંડ કર્યું હોવાના મામલે ગુનો દાખલ થતાં તેની ધરપકડ કરી સબજેલમાં ધકેલ્યા બાદ ઓગણીસો ને ત્રાણુંમાં આઠ મહિના જેલમાં હોય અને તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવતા તે સમયગાળા દરમિયાન રાકેશ કુમાર ગુપ્તા પોલીસને ચકમો આપી સિવિલ હોસ્પિટલમાંથી રફુ ચક્કર થતા તેની સામે વધુ એક ગુનો એ ડિવિઝન પોલીસ મથકમાં જાપ્તામાંથી ફરાર થવાનો દાખલ થયો હતો. તેત્રીસ વર્ષ પહેલા પોલીસ જાપ્તામાંથી ભાગેલા રાકેશ કુમાર ધર્મપ્રસાદ ગુપ્તા અને હાલ રહે નવી નગરી અને હાલ રહે નવી ઝેનનગર કોલોની, સાવનપુરી, જંગાધરી, યમુનાનગર, હરિયાણામાં તેનો ભાઈ રહેતો હોય અને તેનો ભાઈ આરોપીના સંપર્કમાં હોવાની શંકાએ ભરૂચ પોલીસે હરિયાણાના ભાઈના ઘરે આરોપી રાકેશ કુમાર ગુપ્તાના નામની ટપાલ મોકલી હતી અને પોસ્ટમેન ટપાલ આપવા જતા ભાઈએ જ ટપાલનો અસ્વીકાર કરી ભાઈ જ ભાઈને ઓળખતો નથી તેમ કહી ટપાલ પરત કરતા અને ભાઈના ઘર આંગણે પડેલી મોટરસાયકલના આધારે આરોપીના ભાઈ અને આરોપીની પત્નીના કોલ ડિટેલ ચકાસતા ભાઈનો એક કોલ છ મહિનામાં ત્રીસ સેકન્ડનો મળી આવતા તેના આધારે આરોપીની પત્ની સુધી પોલીસ પહોંચી. આરોપી બ્રહ્મકુમારી સંસ્થામાં જતો હોય અને શોભાયાત્રામાં આરોપી રાકેશ ગુપ્તા હોવાની માહિતીના આધારે ભરૂચ પોલીસ શોભાયાત્રામાં જોડાઈ ગઈ હતી અને આખરે તેત્રીસ વર્ષ પહેલાના ગુનામાં નાસતા ફરતા આરોપીને શોભાયાત્રામાંથી ઝડપી પાડી ભરૂચ લાવી સબજેલમાં ધકેલી દેવાયો છે.